ગ્રામ પંચાયતોમાં વહીવટદારોના રાજમાં ગેરવહીવટી કરી અધિકારી અને કોન્ટ્રાક્ટરે સરકારી પૈસા પડાવવાનો કારસો રચ્યો. વડનગર તાલુકાના મઢાસણા ગામે ઘણા સમયથી સરપંચની ચૂંટણી ના થવાની ભ્રષ્ટાચાર ખુલ્યો ફાલ્યો અને ચોક્કસ મળતે અધિકારીઓએ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી પૈસા પડાવ્યાના અહેવાલો મળી રહ્યા છે. બ્રહ્માની ટ્રેડર્સ તેમજ ચાર પાંચ વ્યક્તિઓના નામે ખોટા બિલ ઉઘાડી પૈસા પડાવવાનો અહેવાલ મળી રહ્યો છે. જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ ગામના બે ત્રણ નાગરિકોને અન્ય લાભ મળતા હોય ગ્રામ પંચાયતમાં થતી લૂંટની મૌન રહી જોઈ રહ્યાનું જાણવા મળ્યું. વારંવાર એક જ ટ્રેડર્સના નામે ચેક બનાવી સરકારી પૈસા સગેવગે કર્યાનો દાવો તો ગામના વહીવટદાર પર લાગ્યા ગેરવહીવટના આક્ષેપો. ગામના જાગૃત નાગરિકોએ જણાવ્યું કે તલાટી કમ મંત્રીને રજૂઆત કરતા તેઓ વહીવટદારના માથે ઢોળતા, જ્યારે વહીવટદાર હંમેશા ગાયબ રહેતા ગ્રામજનોને આપવીતી કોને કહેવાય એ મોટી મુશ્કેલી. ગ્રામ પંચાયતમાં ખૂબ પૈસા વપરાયા છતાં ખરાબ રોડ રસ્તા અને ગંદકીથી લોકો ત્રાહિમામ. ફિલ્મી સ્ટોરી મુજબ ગામના ત્રણ ચાર દલાલો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની લંપટ વિદ્યા થકી ગેરકાયદેસર વહીવટ થયો હોવાની લોકમુખે ચર્ચા થવા પામી છે. H B N T V news, Ramesh સત્યની સાથે.